વડલામાંના નીચે આ આડી ગાડી રાખીને ઊભે તો એને એ કઈ કાયદેસર નથી.
કાયદેસર
એ કાંઈક સર્કલ એ ઊભી કે સાહેબ, સર્કલ સિવાય એનો હક જ નથી કે હું કઈ કોઈ નેતા આવતો તો સાહેબ.
જો ભાઈ, રમેશભાઈ, આમાં કેવું છે, ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, કે ભૂલ હોય તો બેદરકારી હોય તો થાય કાર્યવાહી. તમે મોઢાથી બોલી, અત્યારે હું તમને મોઢાથી જવાબ
કોઈ નેતા આવતો તો તી ના હું કહેવાય ના ખૂણામાં ગાડીને ઊભા, કોઈ નેતા તો નતો આવતો.
ભાઈ, નેતાની-
એ સર્કલે ઊભી કે સાહેબ, અમારું કહેવાનું ઈ છે કે ઈ ખૂણામાં ગાડીને ન ગમે.
કોઈ સર્કલ નહીં, નહીં, કોઈ હવે ગમે ના ગાડી ઊભી રાખી રિક્ષાને રોકવાનું. જે ઝાડવાના રિક્ષાને કોઈ આકસ્મિક કોઈ હાઈવે પર ખબર ન કે તેને આગળ રોકવાના છે મને. તમે આ તો સ્વાભાવિક વાત રોકી દેવાની, પોલીસને જોઈને હાવ રોકી દે મને. હું તો છૂટે છૂટે આવતો હોય તો આગળ આ ભવિષ્યમાં આગળ આ રસ્તામાં કોઈ રોકશે ગાડી, આ ફોર વ્હીલ રોકવા એટલે રિક્ષા રોકવા છે. તમે હું જતા જ હોય અને એના કારણે આ વસ્તુ બને છે.
7 વાગ્યાનો સમય એટલે મજૂર વર્ગ જ આવવાનો છે.
એની મારે એની પર જિંદગી કાઢી. તમારા લીધે જ એક્સિડન્ટ થયું. આ એટલી સ્પીડમાં વાહનો હતા, તમે અહીંયા રોકાવો, પૈસા તમે પૈસા લેવાનું કામ કરો. અહીં ગામડે ગામડે 20-20 અડ્ડા હાલે, ન્યાય કામ કરો નહીં, ન્યાય તમારી જરૂર છે. ત્યાં 20-20 જણાને તમે વેચવા દો દારૂ, ગાડી વેચવા દો તો પણ તમારે સર્કલમાં કરે ને ટુ વ્હીલ વાળાને. ભાઈ, અહીં હાઈવે પર હું છે, અહીં 100ની સ્પીડમાં ગમે એ આવતો હોય, સ્પીડમાં ગમે એ આવતો હોય.
રોકેલા જ નથી, આડે રોકેલો નથી ભાઈ.
તમે અહીંયા રોકો, રોકો, પૈસા હાટું તમે સર્કલ ઉપર રાખો ને, સર્કલ ઉપર રાખો. અરે સર્કલમાં પૈસા ઉઘરાવો, ધરાતા ન હોય તો તમારે કીધે વેચી નાખો, તમારા પરિવારનું પૂરું ન થતા.
રાહુલ મકવાણા, બસ એવું.
રાહુલભાઈ, સવારે અકસ્માત કઈ રીતે સર્જાયો?
હું કેસરીયા જતા હતા, એમાં અલ્પેશભાઈ ગાડી હાંકતા હતા, પોલીસવાળા રોકાવે ને રિક્ષા, એમાં ઠોકાઈ ગઈ.
પછી શું થયું?
હમ?
તમે કેટલા લોકો હતા ગાડી?
અમે ત્રણ લોકો હતા.
હા, કોનું મોત થયું?
અલ્પેશભાઈનું.
બીજા ભાઈ?
બીજા ભાઈ થોડી તબિયત ખરાબ, રોકામ કોમ આમ લાગે.
કોને રોકાવેલા?
હા, પોલીસવાળા રોકાવે ને એમાં રિક્ષા પોલીસવાળા રોકાવે, એમાં અડી ગઈ ગાડી પરાગમાં.
હું છું સારણિયા નાનુભાઈ, કાજડી ગ્રામ પંચાયતના પ્રતિનિધિ. આજ સવારમાં વહેલા અમારા કાજડી ગામેથી ત્રણ યુવાનો પોતાની મજૂરીએ જતા હતા, તો એ દરમિયાન કેસરિયા અને સોનારીની વચ્ચે જે અવારનવાર પોલીસ અને ટ્રાફિકવાળા ત્યાં ઊભા રહે છે, એ જ્યાં ઊભા રહે છે ને એટલો બધી વળાંક છે કે ત્યાં આગળ ઊભા હોય તો કોઈને ખ્યાલ ન પડે કે અહીં ટ્રાફિક પોલીસ ઊભી છે. એ દરમિયાન પોલીસવાળા હવે રિક્ષા રોકાવતા રોડ વચ્ચે પોલીસ આવી ગઈ અને રિક્ષા રોકાવી, તો એ દરમિયાન મોટરસાઇકલ તમે અથડાઈ ગયા. અથડાઈ જવાથી તમે પડી ગયા. પડી ગયા પછી તમને કોઈ એમાં એક ભાઈનું મૃત્યુ થયેલું છે. એ ભાઈ જે મૃત જાહેર કરેલો છે, પોતાના મા બાપનો એકનો એક દીકરો, એના બાપા જ્યારે આ પોતે 5 વર્ષનો હતો ત્યારે એક્સપાયર થઈ ગયેલા અને એની મમ્મીએ પોતાના 5 વર્ષના દીકરાને આજે 23 વર્ષનો કર્યો ત્યાં સુધી પોતે એની સામે ઝઝૂમી અને મોટો કર્યો. એ દરમિયાન પોતાના ઘરનો દીકરો જવાન જોત જ્યારે તમને છીનવાઈ ગયો ત્યારે તમામ ગામ લોકોની માગણી એવી છે કે ભાઈ આ પોલીસવાળા છે, અવારનવાર અહીંયા ઊભે છે. એ દરમિયાન 1.5 મહિના પહેલાં મેં પણ રજૂઆત કરી હતી, મૌખિક કીધેલું હતું કે ભાઈ તમે અહીંયા ઊભા ન રહો, ગમે ત્યારે અકસ્માત બનશે. એ અકસ્માતનો ભોગ આજે આ એક યુવાન બન્યો છે. ત્યારે તમામ ગામ લોકોની માગણી એવી છે કે જે પોલીસ સ્ટાફ ઊભો થયો એને ઉપલા અધિકારીઓ કોઈએ એને સૂચના આપેલી છે કે નહીં, પોતાને ઓન કેમેરા આપેલા હતા તો ઓન કેમેરા ચાલુ હતા કે નહીં, એવી ઘણા બધી તપાસના મુદ્દાઓ બનેલા છે. એટલે જે હાજર પોલીસ હતી તે પૈસા ઉઘરાવતી હતી. અગાઉ કલાક પહેલાં પણ તમને કોઈ 50થી 60 લોકો જે વાહન લઈને નીકળ્યા એના પણ તોડ કરેલા છે. તો પોલીસ અવારનવાર આવા કૃત્યો કરે છે. તો પોલીસને તમને કોઈ જે જાહેરમાં જુગાર અડ્ડાઓ હાલે છે દેખાતા નથી, પણ રોડ ઉપર નાનો ગરીબ માણસ મજૂરીએ જાય છે એ દેખાય છે અને તોડ કરે છે. એ આ એક પોતાના તોડબાજીના બાને જે લોકોને હેરાન કરે છે, તો આ પોલીસને ગેરકાયદેસર ઊભી થઈ એને કોઈ મોકલ્યા છે કે નથા મોકલ્યા, કોઈ મોટા અધિકારી આવતા હતા કે કોઈ રાજકીય નેતા આવતા, તો એટલા 100 વાગ્યામાં વહેલા જો પોલીસ હેરાન કરતી હોય તો એ તપાસનો વિષય છે. એટલે અમારી માગણી એવી છે કે જે પોલીસ સ્ટાફ હાજર હતો એની સામે તપાસના પગલાં ભરવા જોઈએ અને જો પોલીસના કોઈના કહેવા મુજબ ન ઊભી ને પોતે સ્વેચ્છાએ ઊભી હોય ને પૈસા પડાવવા માટે ઊભી થઈ હોય તો એને સસ્પેન્ડ કરવા જોઈએ, એટલે અમારી માગણી છે.
ગામ લોકો એફઆઈઆર કરવા પહોંચ્યા હતા.
અને આજે બહોળી સંખ્યામાં લોકો અહીંયા ગામના લોકો, યુવાનો એફઆરઆઈ કરાવવા માટે એકત્રિત થયા હતા અને પીઆઈ સાહેબ રાણા સાહેબે એફઆરઆઈ કરી છે અને તપાસનું આશ્વાસન આપ્યું છે કે જે હોય તે સત્ય બહાર લાવી અને અમે તપાસ કરશું. પોલીસ એમાં જો ઇન્વોલ્વ હશે તો એના વિરુદ્ધ પણ અમે એફઆરઆઈ નોંધશું એવું કીધું છે.
મારું નામ સારણિયા રમેશભાઈ બાબુભાઈ, ગામ કાજરડી. મારા કાકાના દીકરોને સવારમાં કામે જતા હતા ને સોનારીની કેચરિયાની વસારે પોલીસ ઊભી હતી, એટલે વરાકમાં આગળ રિક્ષા એક જાતી હતી, રિક્ષા રોકાવાથી આ ગાડીમાં અથડાઈ ગઈ ને તે સ્તરે આ સંજયભાઈનું મૃત્યુ થયું.
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી છે કે પોલીસવાળાને એના સર્કલ ઉપર ઊભવું જોઈએ ને વરાકમાં ન પોલીસવાળાને ઊભવું જોઈએ. વરાકમાંથી ઊભાથી જ પોલીસ થકી થયું આ બધું.
આ અંગે તમે અન્ય કોઈ અધિકારીને કે કોઈને જાણ કરી છે ખરી?
અમે રાણા સાહેબને જાણ કરી, રાણા સાહેબે કાયદેસરની કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું છે. નાના વિરોધ કાયદેસરની કાર્યવાહી કરે એ અમારી માંગ છે.
બધા ગામના આગેવાનોની અને બધાની એક જ માંગ છે કે ભાઈ આવી નિવરા પોલીસની બેદરકારીને કારણે જો આ થઈ હોય તો માંગ એવી છે કે જે આમાં જે પોલીસના ઊભીથી એ પોલીસને પણ આમાં બોલાવે ઉના અને એની તપાસ થાય અને આ લોકોને ન્યાય અપાવે. અત્યારે કાજડી ગામના 100થી 150 યુવાનો છે તે આજે સવારથી જ હોસ્પિટલમાં છે, એટલે માંગ એક જ છે કે એને ન્યાય આપવો જોઈએ.
કોઈ સર્કલ નહીં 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 કોઈ હવે ગમે ના ગાડી ઊભી રાખી ખેતરને રોકવાનું, જે દારૂવાના ખેતરને પછી આકસ્મિક કોઈ હાઈવે પર ખબર ન કે તમે આગળ રોકવાના છે મને. તમે આ શું તો સ્વાભાવિક વાત રોકી દેવાના, પોલીસને જોઈને હાવ રોકી દે મને. હું તો છૂટે છૂટે આવતો હોય તો આગળ આ ભવિષ્યમાં આગળ આ રસ્તામાં કોઈ રોકશે ગાડી, આ ફોર વ્હીલ રોકાશે કે રિક્ષા રોકાશે, તમે હું જતા જ હોય અને એના કારણે આ વસ્તુ બને છે.
7 વાગ્યાનો સમય એટલે મજૂર વર્ગ જ આવવાનો છે.
રોડ ઉપર ક્યાંય સકડો સાઈડમાં જ ઊભો, એની પાછળ રોડ ઉપર એક સેકન્ડ વાત કરો.
તો સાહેબ સકડો તો
સફેદ આપણે રોડ ઉપર આવું કોઈ નથી સકડો તો રોડ ઉપર ઊભા રાખે તો પોલીસને કદાચ હાલો એ માની એ છે, આપણે બોલે નથી, તપાસ થશે, આપણે ના નથી પાડતા, ઇન્વેસ્ટિગેશન વિષય છે. આ સકડો જો આપણે
સાહેબ સકડો તો સાઈડમાં રોકે એટલે ઓલું જ થાય.
એક મિનિટ વાત તો કરી દો. આ સકડો જો રોડથી સાઈડમાં ઉપર એની પાછળ આ ગાયે ગાય હતો બસકાનો પડ્યો.
સાહેબ રોડ ઉપર ઉઘરાવું શું કામ જોઈએ?
આ તો બનાવ રિક્ષા સાઈડમાં પડ્યા એને રિક્ષા સાઈડ એ રોડ સાઈડ નથી ગયો ને, આ રિક્ષા બધા સાઈડ નથી ગયો.
પેલી વસ્તુ તો એક રોડ ને આપણે અનેક રોડ ઉપર આવે. એમાંય નહીં કાલુભાઈ, જો રિક્ષા વાળાને રોક્યો હોય તો પોલીસ વાળા તો આડા પડી, પોલીસ વાળા માથે તો સકડો ને ચડાવી દેવાના.
રિક્ષા પર ના ના, રિક્ષા સકડો ઊભો જ તો, સકડો હા ઊભો જ,
ઊભો નતો સાહેબ, એની વાહે વાહ હતી ગાડી, ઊભો નતો સકડો.
હા ઊભો જ, હા સકડો ઊભો જ છે, ચાલતો હોય ને
એને બ્રેક મારવાના આડા પોલીસ વાળા પડી જાય ને એટલે અહીંયા ગાડી જવા દીધી ને હાજર એટલે બધો.
તમે હતા અહીંયા હાજર હતા? તમે હતા અહીંયા? જો જે વાત કરો સાચી વાત કરો. જો અમારે કંઈ જિલ્લા ટ્રાફિકની છે, પોલીસ છે, પોલીસ ફરજના રૂપે હતી, ફરજથી વિશેષ કંઈ હતું નહીં. બનાવ અકસ્માત બન્યો, તપાસ થશે, કોઈની બેદરકારી તો સવારે આ આગેવાનને હું પહેલા આવી ગયો છું, સ્તર ઉપર જઈ આવ્યો છું, બધા આગેવાનને કીધું કોઈની બેદરકારી ઇન્વેસ્ટિગેશન થશે, ઇન્વેસ્ટિગેશન આપણે કઈ ન કોની ભૂલ છે.
એટલે સાહેબ, બેદરકારી છે એટલે જ આનું મૃત્યુ થયું ને.
હા
બેદરકારી તો છે જ ને. બેદરકારી વગર તો કોઈનું આવું થવાનું જ નથી.
અમે જનરલ તમે જોવો ને, ટ્રાફિક વાળા લગભગ તમે જો ગમે ત્યાં જો ને, આ તો ઠીક છે, આ બનાવના કારણે બધી ચર્ચા થાય.
બેદરકારીને કારણે જ થયું છે આ બધું.
હવે આના આધારે તમે નાની મોટી ટ્રાફિક વાળા લેશે, તમે લેશો કે હવે ક્યાં મારે હવે સલાહ આપશે, સૂચના આપશે કે હવે આપણે ક્યાં ઊભી રાખી, ક્યાં ના ઊભી રાખી. ઘણી વખત અમે પણ જતા હોય ને સાહેબ, આવો રોડમાં અમે જતા હોય, અમે બ્રેક મારી દઈએ. ઘણી વખત આમ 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 કરતા ગાડીઓ આવતી 140 સ્પીડમાં.
નો ઊભી
હવે કેમ પોલીસ વાળા રોકી શકાય? હવે તમે 25 ફૂટ અંતર તમે આમ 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 કરો તો એની વાત ઓલો 50 ફૂટ અંતર ઓલો 120 સ્પીડમાં આવતો હોય, અડી જ જાય, અડી જ જાય.
અમે 31st 10 દી વાહન ચેકિંગ કર્યું, કેમ કઈ અકસ્માત ન 10 દી કર્યું અમે, દારૂ પીધેલા 100 જણાને કેસ કર્યા, અહીંયા જ રાખી હતી ચેકપોસ્ટ અમે, હતી લોકલ પોલીસ, મેં 100 કેસ કર્યા દારૂ પીધેલા, એક અકસ્માત દિવસ 31st નથી, એના માટે નથી.
આ એમાં આ ઘણું રહી ગયું, એમાં રહી ગયું. હાજી હા, હાજી બરોબર હા હા નથી તો મોટી વાત છે, મોટી વાત છે.
અમારો પ્રયત્ન એ હોય દારૂ પીને કોઈ બેફાર કરીને કોઈને ઉલારે નહીં, અકસ્માત અકસ્માત જ છે, બેદરકારી હોય ઇન્વેસ્ટિગેશન થશે, એમાં ક્યાં ના પડી કોઈની.
હવે જોઈ લો.
હા, એટલે જે કરવાનું છે એ કરાવો.
એટલે અહીંયા રિક્ષા જતી ને ભાઈ, હા છે, રિક્ષાવાળાને એમને એમ રોક્યા ભાઈ.
એના બીજા ફોટા છે ને? એના બીજા ફોટા છે ને?
નહીં, હા, એ બધા
પોલીસ રોકો નહીં.
હા હા છે વિડીયો નાખો.
રાખજો ને, એ દીકરી ન જાય. ના, રાખજો.
એટલે આ લોકો હું
ટ્રાફિક વાળા ક્યાં
ટ્રાફિક વાળા અહીંના હતા?
એ નહીં, ગીર સોમનાથ.
હા, એટલે હું ઉઘરાવતા હતા?
એ ને પૈસા જ લઈ લીધી.
કાગળિયા.
ને ભાઈ આ છે ને ત્રણ જણા હતા, એટલે ડરમાં છે ને સીધી રિક્ષાની વહેન
ઠોકી
ને આ તો
પેલા રિક્ષા રોકાવી દીધી.
પોલીસ રિક્ષા રોકે
વાહ વાહ જવા દીધી, હા, એટલે રિક્ષા રોકીને વાહ.
આડા પડી ગયા, રિક્ષાના આડા પડી ગયા પોલીસ વાળા આ બીજા રોડ ઉપર આવીને.
બોલો, પાછલા વાળા કે આ રિક્ષા તો રોકવાનો છે એમ.
હા હા, પાછા બંને આમ હોય. ને ભાઈ ના પાછું ઓલું નથી જોઈને ના રોકવી હોય તો કાંઈક બેરિકેડ રાખવા પડે, કાં સર્કલ હોય તો ના ઊભું પડે ને. આ તો સર્કલ નથી ના કે બેરિકેડ નથી.
પ્રશ્ન એ છે ને, મોટો હાઈવે
અને પાછા હવારમાં 7 વાગ્યામાં ઊભી જાય તો હવારમાં તો 7 વાગે નાના મજૂરો જતા હોય
વિદ્યાર્થી જતા હોય.
ટિફિન લઈને.
એમ એમ રિક્ષા રોકી દીધી ડાયરેક્ટ ને આને સાતીમાં લાગી ગયું પાટી ભાઈ. રિક્ષા છે ને દીવ બાજુની છે, એટલે તે પાછલું
ટૂંકમાં ટ્રાફિક વાળા પોલીસ વાળા ઊભા રહે છે, રિક્ષા રોકાવી, સ્પીડમાં ના ભટકાઈ
હા. હા,
કોઈ કારણ વગર રોકાવી ને ટૂંકમાં એમ જ થયું ને, તો પોલીસની ભૂલ થાય ને એ તો.
ટ્રાફિક વાળા ન હોત, ટ્રાફિક વાળા ન હોત તો આને મૃત્યુ ન થાત.
ન થાય, મૃત્યુ ન થાય.
પ્રશ્ન આટલો જ છે.
હા.
ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક
બિચારા એક
ટ્રાફિક પોલીસની ભૂલના કારણે એક જીવ ગુમાવ્યો.
ના હું ફરી વાર ભવિષ્યમાં ન થાય એ પણ હવે આ ટ્રાફિક વાળા કે પોલીસ તકેદારી લેવા માટે આપણે જે આખું રજૂઆત કરવી પડે.
નહીં, કરવું પડે. આ રીતે નહીં.
કે આના માટે ગમે ત્યારે મન થાય વ્યક્તિને ત્યારે ગાડી ઊભા રાખી દેવા એ મતલબ નહીં.
બેરિકેડ હોય તો બરાબર છે, સર્કલ હોય, બેરિકેડ હોય એ સમજી શકાય.
તમે કહો તે પ્રમાણે
આડા ઘૂસી વડલાને આડા ઘૂસીને બધા
આ ઊભા
આ કેમ ઝાડ છે તો ઝાડના આડી ગાડી રાખે.
આપણે મહાદેવ મંદિર આગળ છે ને, વળાંક થોડોક છે ને, આવું ના ઝાડ છે, એ ઝાડની નીચે ગાડી ઊભી હોય.
એ લોકોનો હાલો અધિકાર છે, પણ આડા ઘૂસીને શું કામ? સ્ટેટ દેખાવા જોઈએ ને, આ તો આડા ઘૂસીને રહી એ લોકો.
મેં આવો બને બને એટલે કાળુભાઈને ફોન કર્યો હતો, એટલે કાળુભાઈ કીધું.
એ ગંભીર બાબત છે. એની ભૂલને કારણે આજે દીકરો ગયો.
ને યુવાન છોકરો 20-21 વર્ષનો ભાઈ, ને એના બાપા ઘેર હતા.
છોકરો બાપા ઘેર
એના બાપા ઘેર હતા, એના મમ્મીને દવા ચાલુ છે, એ દવાનું પૂરું કરે ને ઘરનું પૂરતું કરે આ છોકરો એક.
આ 5 વર્ષનો હતો ને ત્યારે એની મમ્મી એની પર એકની માથે જીવન જીવ્યા. તો અત્યારે એની મમ્મીનું તો આ બધીમાં ઓપરેશન ચાલુ છે, દવા
એટલે એ બે મહિના જ જીવશે હવે એના મમ્મી, એ પણ હું કહી દઉં. આ જાહે ને બોડી.
અત્યારે ઘેર લઈ જવા માટે એની પોઝિશન ખરાબ થઈ જાય.
ઈ છે ને પ્લાસ્ટરનું એવું કામ કરતો છોકરો. એ કાંઈક વિઠ્ઠલપુર બાજુ કાંઈક એ બાજુ કામ રાખ્યું, ડોળાસા કામ રાખ્યું એમ. એ બાજુ કામ રાખતો પ્રાઇવેટ.
આ રજૂઆત કરી આપણે લેખિતમાં આપી.
હા, એ બધું આપ્યું, લખાયું ને. હવે એ સાહેબ કે પીઆઈ કે તમે પોલીસ સ્ટેશન આવો, તો ગાડી હું મૂકી આવ્યો ના ફરિયાદ લખી.
આ તો કરાવ લે.
હા.
ધ્યાન દો, અધિકારીનું ધ્યાન દો.
હા, તે અમે ના
ધ્યાન દોરી હું.
હા, એવું લાગે તમે
કોઈ પરિવાર આવો પરિવાર ન હોય.
ગંભીર બાબત છે. બધી રોડ ઉપર આવું થાય.
બધી રોડ.